ચાલો, આજે એન્જિનિયરિંગના એક એવા કમાલના નમૂનાની વાત કરીએ જે આપણી આખી પાવર ગ્રીડને મોટી આફતોથી બચાવે છે. એનું નામ છે એક્સિયલ એર બ્લાસ્ટ સર્કિટ બ્રેકર.
જરા વિચારો, એક ક્ષણ માટે બધું જ અટકી જાય. લાઇટો બંધ, મશીનો ચૂપ અને આપણું આધુનિક જીવન જાણે થંભી ગયું હોય. આવું ત્યારે થાય છે જ્યારે આપણી પાવર ગ્રીડમાં કોઈ મોટી ખામી સર્જાય. અને આ એક એવી ગંભીર પરિસ્થિતિ છે જે આપણને એ સમસ્યા તરફ લઈ જાય છે જેની ચર્ચા આપણે આજે કરવાના છીએ.
તો ચાલો, આ સંકટને બરાબર સમજીએ. આ વિભાગમાં આપણે એક ખતરનાક સમસ્યા વિશે જાણીશું જેને ઉકેલવા માટે આ ખાસ સર્કિટ બ્રેકર બનાવવામાં આવ્યું છે.
આપણી પાવર ગ્રીડમાં છે ને, હજારો વોલ્ટની જબરદસ્ત તાકાત દોડતી હોય છે. આ જ શક્તિ આપણા ઘરો અને ઉદ્યોગોને ચલાવે છે. પણ જ્યારે એ કાબુ બહાર જાય ત્યારે એનાથી વધુ વિનાશક કંઈ નથી.
અને જ્યારે કંઈક ખોટું થાય છે, માની લો કે કોઈ શોર્ટ સર્કિટ, તો એ આંખના પલકારામાં જ થઈ જાય છે. એનો સીધો મતલબ એ છે કે એનો જવાબ પણ એટલું જ ફાસ્ટ હોવો જોઈએ. મોડું કરવાનું કોઈ ચાન્સ જ નથી.
જેવી ખામી સર્જાય એટલે આપણી આખી કહાણીનો વિલન જન્મે છે, ઇલેક્ટ્રિકલ આર્ક. આ શું છે? સમજો કે વીજળીનો એક એવો ભડકો જે અટકવાનું નામ જ નથી લેતો અને સાધનોને પીગળાવી શકે છે.
પણ જેમ દરેક વિલન માટે એક હીરો હોય છે, બસ એ જ રીતે અહીં પણ છે. આપણો હીરો છે એર બ્લાસ્ટ સર્કિટ બ્રેકર, એક એવું મશીન જે ખાસ આ ભયાનક ખતરાનો સામનો કરવા માટે જ બન્યું છે.
તો આ ટેકનોલોજી છે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો એ એક હાઈ પાવર સ્વિચ છે. જેવું કંઈક ખોટું થાય એ તરત જ જોરદાર પ્રેશરવાળી હવાનો એક ધડાકો કરે છે સીધું પેલા ઇલેક્ટ્રિકલ આર્ક પર. અને બસ, આર્ક ખતમ. આ એનો મુખ્ય સિદ્ધાંત છે.
ચાલો ત્યારે આ રક્ષકની અંદર એક નજર કરીએ. જોઈએ તો ખરા કે એવું તો શું છે એની અંદર જેને આટલું પાવરફુલ બનાવે છે. જુઓ, આ એના મુખ્ય ભાગો છે. એર રિઝર્વોયરને તમે એના ફેફસા કહી શકો, જ્યાં બધી તાકાત ભરેલી હોય છે. આર્ક ચેમ્બર એ તો જાણે અખાડો છે, જ્યાં અસલી લડાઈ થાય છે. કોન્ટેક્ટ્સ એક દરવાજાની જેમ કામ કરે છે. વાલ્વ એનું ટ્રિગર છે. નોઝલ હવાને સાચી દિશા બતાવે છે અને આઇસોલેટર એકદમ સેફટી માટેનું બેકઅપ છે.
અને આ રિઝર્વોયરમાં દબાણ કેટલું હોય છે ખબર છે? 20થી 30 બાર. આટલું પ્રેશર એટલે સમજી લો કે તમે ઊંડા દરિયામાં હો અથવા તો સ્કૂબા ડાઇવિંગના ટેન્કમાં હો, એટલું બધું. અને આ બધી તાકાત એક ઝાટકે બહાર આવે છે.
આવી આકરી પરિસ્થિતિનો સામનો કરવા માટે દરેક ભાગ ખાસ મટીરિયલમાંથી બનેલો હોય છે. કોન્ટેક્ટ્સ તાંબાના હોય, કારણ કે વીજળી તેમાંથી સરળતાથી પસાર થઈ શકે છે. અને નોઝલ એ તો સિરામિકની બનેલી હોય, જેથી પેલી ભયંકર ગરમી સહન કરી શકે. દરેક વસ્તુનો એક ચોક્કસ હેતુ છે.
ઓકે, તો હવે વાત કરીએ અસલી એક્શનની. જોઈએ કે આ બધા ભાગો ભેગા મળીને વીજળીની ઝડપે કામ કેવી રીતે કરે છે. આખી પ્રોસેસ છે ને, બહુ જ ફાસ્ટ છે. પહેલાં તો સિસ્ટમને ખબર પડે છે કે કંઈક ગડબડ છે. પછી તરત જ કોન્ટેક્ટ્સ છૂટા પડે છે અને આર્ક બને છે. ત્રીજા સ્ટેપમાં પેલું જોરદાર એર બ્લાસ્ટ છૂટે છે અને બસ, ચોથા અને છેલ્લા સ્ટેપમાં આર્ક શાંત અને ગ્રીડ સેફ. આ બધું કેટલી વારમાં થાય છે એનો અંદાજ છે? 30 મિલીસેકન્ડ કરતાં પણ ઓછા સમયમાં. એટલે કે આપણી આંખનો પલકારો થાય એના કરતાં પણ અનેક ગણું ઝડપી. ખામી થઈ, આર્ક બન્યો અને ઓલવાઈ પણ ગયો. આ જ સ્પીડ છે જે આખી સિસ્ટમને મોટા નુકસાનથી બચાવે છે. આને સમજાવવા માટે એક સરસ ઉપમા છે. એવું સમજો કે એક વાવાઝોડું ફૂંકાયું. આ હવાનો જોરદાર બ્લાસ્ટ પેલા આર્કને એટલો ઠંડો પાડી દે છે અને એના કણોને વિખેરી નાખે છે કે વીજળી માટે ફરીથી વહેવાનો કોઈ રસ્તો જ નથી બચતો.
સારું, આ ટેકનોલોજી જેટલી શક્તિશાળી છે, એની કેટલીક મર્યાદાઓ પણ છે. એવું નથી કે બધું જ પરફેક્ટ છે. તો ચાલો એના ફાયદા અને ગેરફાયદા બંને પર એક નજર કરીએ.
અહીં આપણે બંને બાજુ જોવી જરૂરી છે. એક બાજુ ફાયદામાં એની સ્પીડ કમાલની છે. આગ લાગવાનો કોઈ ડર નથી અને મેન્ટેનન્સ પણ ઓછું. પણ બીજી બાજુ એનો અવાજ બહુ જ વધારે હોય છે. એને ચલાવવા માટે એક આખી કોમ્પ્રેસર સિસ્ટમ જોઈએ અને હવામાં જો ભેજ હોય તો પણ તકલીફ પડી શકે છે. અને જો આપણે બીજી ટેકનોલોજી સાથે સરખામણી કરીએ તો ખ્યાલ આવે છે કે આ સિસ્ટમ કેટલી જટિલ છે. એને ચલાવવા અને સાચવવા માટે એક અલગ કમ્પ્રેસર, પાઇપિંગ, કંટ્રોલ બધું જ જોઈએ, એટલે એનો ખર્ચ અને જાળવણી બંને વધી જાય છે.
તો આ બધી ટેકનિકલ વાતોનો આપણા રોજના જીવન સાથે શું સંબંધ? આ બધું જાણવું શા માટે જરૂરી છે?
મહત્વની વાત એ છે કે આ બ્રેકર જ છે જે આખી પાવર ગ્રીડને સ્થિર રાખે છે. જ્યારે કોઈ એક જગ્યાએ નાની એવી ખામી થાય ત્યારે આ બ્રેકર તરત જ એને કાપી નાખે છે. એનાથી શું થાય? એ સમસ્યા આખા વિસ્તારમાં ફેલાતી અટકે છે અને મોટા બ્લેકઆઉટ નથી થતા. એટલે સાચા અર્થમાં કહીએ તો આ મશીન ખાલી એક સાધન નથી, એ આપણા આધુનિક જીવનનો એક ચૂપચાપ અદૃશ્ય રક્ષક છે, જે પડદા પાછળ રહીને એ સુનિશ્ચિત કરે છે કે આપણું જીવન ચાલતું રહે.
તો આજના આ વિશ્લેષણને આપણે એક સવાલ સાથે પૂરું કરીએ. એર બ્લાસ્ટ બ્રેકરે વર્ષો સુધી આપણી સેવા કરી, એમાં કોઈ શંકા નથી. પણ હવે SF6 gas જેવી નવી અને વધુ સારી ટેકનોલોજી આવી રહી છે. તો સવાલ એ છે કે જેમ જેમ આપણી ઊર્જાની જરૂરિયાત વધતી જશે, તેમ તેમ ભવિષ્યમાં આપણી પાવર ગ્રીડનો આ અદૃશ્ય રક્ષક કોણ બનશે? આ એક એવો સવાલ છે જે આવનારી પેઢીના એન્જિનિયરોએ ઉકેલવાનો રહેશે.